બરાબર? નકર પછી જે સિગ્મા કંપનીનું સુપિક સોઇલ ગા ભા કરી નાખે. સુપિક સોઇલ મોટા ભાગ ગમે એ પાકની માલિપા, દુધિયા, તુરિયા, કારેલા, રીંગણા, બટેટા, તમને કોઈ હરગવો હોય કે પછી ગાજર, મૂળા કે કોબી કર્યા હોય કે કપા કર્યા હોય, તલ કર્યા હોય, મગ કર્યા હોય, અડદ કર્યા હોય, બાજરી કરી હોય કે તમે જીરું છે, ધાણા છે, ચણા છે કે વરિયાળી છે, બધા જ પાકની માલિપા સુપિક સોઇલ 500 ml લેખે તમારે પાઈ દેવાનું છે. 16 ગુઠાના વીઘા પ્રમાણે અથવા તો 1 એકરના માપ પ્રમાણે તમે 1 એકર જમીન હોય એમાં 500 1 લીટર તમે પાઈ દો તો જબરજસ્ત જોરદાર પરિણામ આવશે. કારણ કે આની અંદર એક તો માઇકોરાજ આવશે, એટલે કે એટલા મૂળિયા થઈ જાય તમને કોઈક જેમ લોટકી બાય તમને કોઈ સોટલો વાળલો બાંધી લે ને એમ તમને કોઈ મૂળિયા જામી જાય. અને બીજા નંબરની માલિપા આની માલિપા આવશે ઓર્ગેનિક કાર્બન, એટલે કે દેશી ખાતર જે આપણે ઉનાળામાં ટ્રેક્ટરને ટ્રેક્ટર ઠલવી છે ને એવી રીતે આને ઓર્ગેનિક કાર્બન એટલે કે દેશી ખાતર પણ મળી રહે. પ્લસ આપણને જેમ તમને કોઈ બાર ગામ પરબારું જમવા ગયા હોય, વેહવા હોય, તમને કોઈ આડુભાઈના ઘેરે, અને પછી જે દૂધ પાક ને બાસુંદી ને રબડી ને શ્રીખંડ ને પૂરી ને થેપલા ને જેમ જામી ગયો હોય આપણને એમ એને માઇક્રો ન્યૂટન પણ જામી જાય, જેમ કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ ને મેડિબ્લેડમ જેવા મલ્ટી મિક્સ માઇક્રો ન્યૂટન પણ આવશે, એટલે કે હરખો એને હમાય લોટકો ખોરાક મળી જાય. ઉપરથી તમને કહું, જો પાન માવાના શોખીન હોય અને જેમાં પછી તમને કહું જેમ આપણે બીડી ચકાવવા જોવે, તમને કહું જેમ આપણને માવો ખાવા જોવે, જેમ પાન ખાવા જોવે આપણને, એમ આપણી જમીનમાં આપણે ડીપી ને યુરિયા ને પોટાશ તો ઠાહી ઠાહીને તમને કહું ભરી દીધેલું છે. એવી જ રીતે એમને પણ આની મલપા ડીપી, યુરિયા ને પોટાશ પણ ઠાહી ઠાહીને ભરી દીધેલું છે, એટલે તમારા પાકને એ પણ મળી જાય અને એ પણ ઓર્ગેનિકમાં, એટલે કે કોઈ કેમિકલ નથી, ઓર્ગેનિક છે. આ નાખો એટલે જમીન તમારી કોણે ગાભા રેખી મમરા રેખી બનાવી દે. અને તમને ખબર હોય તો તમે જ્યારે પાણી વાળો તો પાળા બાજુ બે બાજુ તમને કહું આપણે શું કહેવાય ક્ષાર જામી ગયેલો હશે, ક્ષાર, બરોબર? હવે એ સમજવાનું કે આમાં વધારે પડતું રાસાયણિક ખાતર નાખવાને હિસાબે ફૂગ વધી જવાને હિસાબે આવું થઈ ગયું છે. તો એને માટે તમારે સુપીક સોઇલ ફરજિયાત પ્રમાણે વાપરવું પડે. ચાહે તમારે ડુંગળી કરો તો ભલે, ચણા કરો તો ભલે, લહણ કરો તો ભલે, વરિયાળી કરો તો ભલે, જીરું કરો તો ભલે, શાક બકાલું હોય તો પણ ભલે. શાક બકાલામાં તો ત્રીજે દિવસે તમને કોઈ બતાવે આ પાયેલું હોય વીઘે 500 ગ્રામ લખે એટલે રોનક આવી જાય અને તમારો પાક તમને કોઈ કલરમાં આવી જાય જોરદાર, બરાબર? એટલે તમારે વીઘે 500 ગ્રામ લેખે તમે આને પાઈ શકો છો. અને આવા સારા વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અને હવે મારું ગળું બેહી ગયું છે બાપા. નવા વરના હવને રામ રામ ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ઠાકર ધણી, જય જવાન, જય કિસાન.